વ્લોગ બનાવવાનું ભૂલી ગયા. જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું મારી યુટ્યુબ ચેનલ એક નવા વિડીયોમાં. તો મિત્રો શેરાઈનું કિને આવી ગયા છે આજે આપણે ફરીથી ગાથારા માટે છે અને આજે જો ઉત્તરાયણ એવું લાગે છે જો, કારણ કે આ બાજુ જો બે ભાઈઓ પતંગ ઉડાડે, એક જો મોટા પૂછડા વાળે, એક આશીષ, અને આ બાજુ જો રોશની પણ ઉડાડી રહી છે. અહીંયા છે તમને દેખાતી છે, હમણાં નજીક આપી વિડીયો. આ જો આશીષ તો આવી ગયો છે. કેમ છે આશીષ? જય માતાજી. જો આશીષ ને રોશની બી પતંગ ઉડાડવા માંડ્યા છે ને જો ધાર્મિક અહીંયા જો પતંગ મૂકીને વિયો ગયો છે. અને જોઈ લો આશીષની પતંગ કેમ થાય છે, જો એકદમ સાપ બના દે, સાપ બના દે ઇનકો. અને રોશનીની પતંગ જોઈ લો, અત્યારે અત્યારમાં આશીષ અહીંયા બાવળમાં જો હલવાડ દીધી છે પતંગ. હવે વિયો ગયો છે આમ પટોળા માટે. અને જોઈ લો ધાર્મિક ને બધા ઉડાડે રહ્યા છે અહીંયા પતંગ. આજ રવિવાર છે ને હવે આજ રજા પણ છે બે દિન, એટલે જો બધા ઉડાડે પતંગ. જોઈ લો આશીષની પતંગ કાંટામાં હલગઈ તો આપણે કાઢીને જો, પણ આ તૂટી ગઈ છે તો એ આપણે તેને ટેપ પટ્ટી મારીને દઈ દી ઉડાડો એટલે ભલે ઉડાડતો. ફાઇલ જો ગાને એવું બાંધી દીધું છે ને હવે જો જ્યોતિ ની પણ આજે આયા છે, તો જો હવે જ્યોતિ પતંગ ઉડાડતી, જો પતંગ લઈને હવે જઈ રહ્યો છું ઘરે હું ને જ્યોતિ.
ये हमारी कार है और ये हमें और ये हमारी पार्टी हो रही है, पार्टी हो रही है।
તો જો અત્યારે હવે ઠેક વ્લોગ શરૂ કરું છું. ત્યાં જો દિયાથમ આવ્યો છે, ત્યાં હજી ઘણો દિવસે અત્યારે જો આવી ગયા છું આજે ફ્રી વાર પતંગ ઉડાડવા માટે. છે જો આપણે ઉત્તરાયણ આવી રહી છે તો આપણે આવું જ કર્યું, ખાલી પતંગ ઉડાડ એવું જ છે ને. જો આજે રાહુલ પણ આવ્યો છે, જો દેખાતો હોય તમને, આ બધું ઉડાડતો ઉડાડતો આવે છે પતંગ. હાલો આજે દિવસે પણ બહુ જ પતંગ ઉડાડ, પણ આપણે વ્લોગ બનાવવાનું ભૂલી ગયા, પતંગની મજા આવી ગઈ ને એટલે તો વ્લોગ બનાવવાનું ભૂલી ગયા, આપણું મેન કામ જ છે. પણ વાંધો ના, હાલો અત્યારે બનાવી નાખ્યો તો હાલ ઉડાડ નાખી પતંગ. ફાઇન જો મિત્રો પતંગ પતંગ ઉડાડીને હવે ઉતારી લીધી છે હેઠી. અને જો આશીષ પણ આવી ગયો તો ઉડાડો. તો બસ મિત્રો આજના વિડીયોમાં આટલું. જો વિડીયો પસંદ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આપણે તમને નજીક બાય બાય.